ક્વેશ્ચન નંબર 1, માદા મચ્છર એક સાથે કેટલા ઈંડા મૂકી શકે? ઓપ્શન એ 50થી વધારે, ઓપ્શન બી 100થી વધારે, ઓપ્શન સી 150થી વધારે કે ઓપ્શન ડી 200થી વધારે. સાચો જવાબ છે ઓપ્શન ડી 200થી વધારે. ક્વેશ્ચન નંબર 2, વાંદરાનું સરેરાશ આયુષ્ય કેટલું હોય છે? ઓપ્શન એ 20 વર્ષ, ઓપ્શન બી 25 વર્ષ, ઓપ્શન સી 28 વર્ષ કે ઓપ્શન ડી 40 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી 25 વર્ષ. ક્વેશ્ચન નંબર 3, ભારતની સૌથી પહોળી નદી કઈ છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી તાપી નદી, ઓપ્શન સી જમના નદી કે ઓપ્શન ડી બ્રહ્મપુત્રા નદી. સાચો જવાબ છે ઓપ્શન ડી બ્રહ્મપુત્રા નદી. ક્વેશ્ચન નંબર 4, પૃથ્વી પર સૌથી મોટું પ્રાણી કયું છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી ગેંડો, ઓપ્શન સી શાર્ક કે ઓપ્શન ડી બ્લુ વ્હેલ. સાચો જવાબ છે option D blue whale. Question number 5, સૌથી વફાદાર પ્રાણી કોને માનવામાં આવે છે? ઓપ્શન એ બિલાડી, ઓપ્શન બી ઊંટ, ઓપ્શન સી બકરી કે ઓપ્શન ડી કૂતરો. સાચો જવાબ છે ઓપ્શન ડી કૂતરો. ક્વેશ્ચન નંબર 6, દેશભરમાં જાહેર કર્ફ્યુ ક્યારે લાગ્યું હતું? ઓપ્શન એ 22 માર્ચ 2020, ઓપ્શન બી 12 માર્ચ 2020, option C 25 March 2020 કે ઓપ્શન ડી 5 માર્ચ 2020. સાચો જવાબ છે ઓપ્શન એ 22 માર્ચ 2020. ક્વેશ્ચન નંબર 7, દિલ્હી પહેલા ભારતની રાજધાની કઈ હતી? Option A Mumbai, option B Lucknow, option C Kolkata કે ઓપ્શન ડી ગાંધીનગર. સાચો જવાબ છે ઓપ્શન સી કોલકાતા. ક્વેશ્ચન નંબર 8, ગુલાબ કયા દેશનું રાષ્ટ્રીય ફૂલ છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી પાકિસ્તાન કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option D America. Question number 9, કયા દેશમાં સૌથી વધુ પ્રાણીઓ જોવા મળે છે? Option A Thailand, option B Bharat, option C Japan કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. મિત્રો, આ ક્વેશ્ચન તમારા માટે. કયું ફળ મીઠું હોવા છતાં માર્કેટમાં નથી મળતું? ઓપ્શન એ બ્લુબેરી ફળ, ઓપ્શન બી સ્ટ્રોબેરી ફળ, ઓપ્શન સી કીવી ફળ કે ઓપ્શન ડી મહેનતનું ફળ. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો.
ક્વેશ્ચન નંબર 11, કયા ગ્રહને લીલો ગ્રહ કહેવામાં આવે છે? Option A Prithvi, option B Mangal, option C બુધ કે ઓપ્શન ડી નેપચ્યુન. સાચો જવાબ છે option D Neptune. Question number 12, Gautam બુદ્ધનું નાનપણમાં નામ શું હતું? Option A Siddharth, option B Gautam, option C Sudhir કે ઓપ્શન ડી રાહુલ. સાચો જવાબ છે option A Siddharth. Question number 13, Gateway of India ક્યાં આવેલું છે? ઓપ્શન એ મુંબઈમાં, ઓપ્શન બી હૈદરાબાદમાં, ઓપ્શન સી લખનૌમાં કે ઓપ્શન ડી દિલ્હીમાં. સાચો જવાબ છે ઓપ્શન એ મુંબઈમાં. ક્વેશ્ચન નંબર 14, કયા રાજ્યને ડાંગરનું ખેતર કહેવામાં આવે છે? Option A Punjab, option B Chhattisgarh, option C Assam કે ઓપ્શન ડી પશ્ચિમ બંગાળ. સાચો જવાબ છે option B Chhattisgarh. Question number 15, રાણી લક્ષ્મીબાઈનું બાળપણનું નામ શું હતું? Option A Kokila, option B Sharda, option C Manu કે ઓપ્શન ડી કોઈ નહીં. સાચો જવાબ છે option C Manu. Question number 16, moon star કયા દેશનું રાષ્ટ્રીય પ્રતીક છે? ઓપ્શન એ ચીન, ઓપ્શન બી ઈરાન, ઓપ્શન સી ઇઝરાયેલ કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે option D Pakistan. Question number 17, ભારતનું રાષ્ટ્રીય પુસ્તક કયું છે? Option A Gita, option B સંવિધાન, ઓપ્શન સી મહાભારત કે ઓપ્શન ડી રામાયણ. સાચો જવાબ છે ઓપ્શન બી સંવિધાન. ક્વેશ્ચન નંબર 18, ફ્રીજનું પાણી પીવાથી કઈ બીમારી થાય છે? ઓપ્શન એ કબજિયાત, option B cancer, option C dengue કે ઓપ્શન ડી સ્વાઇન ફ્લૂ. સાચો જવાબ છે ઓપ્શન એ કબજિયાત. ક્વેશ્ચન નંબર 19, સસલાનું આયુષ્ય કેટલું હોય છે? ઓપ્શન એ 5 વર્ષ, ઓપ્શન બી 8 વર્ષ, ઓપ્શન સી 10 વર્ષ કે ઓપ્શન ડી 12 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 12 વર્ષ. ક્વેશ્ચન નંબર 20, જગન્નાથ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? Option A Gujarat, option B Paschim Bengal, option C Orissa કે ઓપ્શન ડી કેરળ. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.